Hello friend, good morning, જય સ્વામિનારાયણ. તો અહીંયા મશીનમાં આપણા કપડાં ફરી રહ્યા છે. અહીંયા પાણી પણ બધું ભરાઈ ગયું છે કપડાં ધોવા માટે. આ રસોઈ કરવા માટે પણ પાણી ભરી દીધું છે અને આપણે જવાનું છે હવે માર્કેટ. તો આપણે આ થેલો લઈને તૈયાર થઈ ગયા છે માર્કેટ જવા માટે. માર્કેટમાં આવી ગયા છે, જુબેલી માર્કેટમાં. અહીંયા શાક લેવાનું. તો આ રાજકોટની જુબેલી માર્કેટ. અહીંયા આપણે કોથમીર લઈ રહ્યા છે. શાક લેવાનું છે આપણે બધું. ફ્રેન્ડ, તો હવે આપણે માર્કેટથી તો વહેલા જ આવી ગયા હતા, 8 વાગે તો આવી ગયા હતા. તો આ શાક લઈ આવ્યા છે. ઘણા ટાઈમ પછી આપણે જુબેલી માર્કેટ ગયા, માનો ને કે દોઢ મહિના જેવું થવા આવ્યું છે. દોઢ મહિનો તો ઓલરેડી થઈ ગયો હશે આપણે જુબેલી માર્કેટ નથી ગયા, તો પછી ગયા હતા. તો આમ તો આઈને અહીંયા કાંઈ ફેર નથી પડતો. અમે લોકો જ્યાં રહીએ ને અહીંયા નજીકમાં માર્કેટ છે, અહીંયા પણ થોડુંક જાજુ લેવું હોય એટલે ફેર પડે એમ. તો શાક લઈ આવ્યા છે, હું તમને બતાવું. આપણે શાક લઈને તો 8 વાગે જ આવી ગયા હતા જુબેલી માર્કેટથી. આ 2 કિલો ટીંડોળા લીધા છે. આમાં ફ્લાવર ને કોબીજ ને એવું બધું છે. આમાં કોથમીર ને મેથી ને એવું છે. આમાં ભીંડો ને મરચાં ને મરચી ને એવું બધું છે. ભીંડો, વાલ ને મરચાં ને એવું છે. ગુવાર, દૂધી ને વટાણા, ટમેટાં અને આમાં તુવેર ને લીંબુ ને બીટ છે, બરોબર, આ કોથળામાં. તો ચાલો ફટાફટ આપણે ખાલી કરીએ. વાગી ગયા છે 9. ઓમ તો બહારનું કામ પતી ગયું. એટલે શાકભાજી મૂકવાનું છે, પણ શાકભાજી હમણાં નહીં ગોઠવીએ. આપણે બપોરે ફ્રીજ સાફ સફાઈ કરી ફ્રીજમાં પછી ગોઠવશું, બરોબર. અત્યારે ટીંડોળાનું શાક દેવાનું છે, એટલે એ ટીંડોળાને સુધારવાની તૈયારી કરશું, કેમ કે 9 વાગી ગયા છે, પછી મોડું થઈ જાય ટિફિનમાં. આજે અગિયારસ પણ છે, એટલે બે ટિફિનો હોય, ફરાળ પણ હોય અને રેગ્યુલર પણ હોય, બરોબર. ફરાળમાં તો આમ સાંબાની ખીચડી અને ટમેટાની ચટણી, શાક જ દઈશું આપણે. પણ આ લોકોનું હોય દાળ ભાત શાક ને રોટલી હોય, બરોબર, જનરલમાં. તો ચાલો ફટાફટ આપણે પહેલાં ટીંડોળા સુધારવાની તૈયારી કરીએ. તો અમે સવારે શાકભાજી લઈ આવ્યા હતા. અહીંયા શાકભાજી હવે બધું હરખું કરી ઢગલામાં નથી, એમાં જ છે. તો આ મેથી છે, ઘણી બધી વસ્તુ છે જે સુધારીને રાખવાની છે. આ લોકો દવાખાને ગયા હતા પણ રિટર્ન થઈ ગયા છે કે ઓપરેશન બુધવારે. ચપ્પુ આવડો મોટો, ત્યાં મોટો જ છે, ત્યાં જો ત્યાં નથી તો રેવા દે, નહીં મળે પાછું તને. તો આ બધી શાકભાજી છે એ હવે હરખી કરીએ, કેમ કે સાંજે અમારે મેથીની ભાજી દેવાની છે છોકરાઓને, તો અત્યારે વીણી લઈએ. અને આ જો અમારે નાનું નાનું ટકું છે ને, એ ગયું હતું દવાખાને, તો એ પાછું આવી ગયું છે. એને હવે બુધવારે ઓપરેશન છે, એટલે કાલે દાખલ થશે. સવારમાં ગયા હતા તો ડૉક્ટર નથી આવ્યા, જો ઓપરેશન કરવાના છે એ ડૉક્ટર, એટલે પાછા આવી ગયા છે. તો હવે કાલે સાંજે કે સવારે ને સવારે દાખલ થશે ને ઓપરેશન બુધવારે છે.
એટલે ચાલો, આ શાકભાજી લઈ આવ્યા એ ફટાફટ હરખી કરીએ, કેમ કે આજે તો રસોઈમાં એટલું મોડું થઈ ગયું, વાત પૂછો મત, બરોબર? ફ્રેન્ડ, તો વાગી ગયા છે 5 ને અમે લોકો અત્યારે હંકેલો કરી ને ઊભા થયા છે. આમ જો, અત્યારે હંકેલો કરી રહ્યા છે. આ બધો એક બકરો ધરાઈ જાય ને, એક બકરો ફાઇનલી ધરાઈ જાય એટલું કચરો છે. આ જો, આટલું શાક અમે લઈ આવ્યા હતા. 5 વાગ્યા અમને, બપોરના બેઠા હતા કે બપોરના બેઠા હતા અમે, લગભગ 2 વાગ્યાના બેઠા હતા, 5 વાગ્યા તો અહીંયા પૂરું થયું. હવે ઓલામાં બાંધી દઈએ, પછી આ ફેક્ટરીએ જાય ને ટિફિન, એના ભેગું અમે મોકલાવી દઈશું. તો અહીંયા ગાયો આવે ને તો ગાયો ખાઈ જાહે આ કચરો આટલો બધો, કેમ કે આજે મેથી હતી, કોથમીર, વટાણા, તુવેર બધું ફોલવાનું હતું. તો આમ જુઓ, એક પોટલું બંધાઈ જાહે હવે, જોયું? તો હવે અત્યારે હું બનાવી રહી છું આ મેથીની ભાજી, જે આપણે ધોઈને નિતારીને રાખેલી છે એ. આ જોઈ શકો છો તમે, આ કેટલા સોની મેથી છે, 100 રૂપિયાની મેથી, બરોબર? તો મેથીની ભાજી દેવાની છે છોકરાઓને. અને આ બાજુ તપેલું રાખેલું છે, એ આપણે વઘારેલા ભાત બનાવવા માટે તપેલું રાખેલું છે. તો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ, કેમ કે 5:30 જેવું થઈ ગયું છે, નહીં તો બધું ભેગું ન થાય, બરોબર? આમાં તેલ પણ પૂરું થઈ ગયું, તેલ કાઢી લઈએ પહેલાં ડબ્બામાંથી, બરોબર? તો અહીંયા આપણે તેલ કાઢી લીધું છે. હવે બે બાજુ આપણે તપેલામાં તેલ નાખશું અને સરસ મજાના વઘારેલા ભાત અને મેથીની ભાજી બનાવશું, બરોબર? કેમ કે આજે આખો દી નવરા નથી થયા, આખો દી શાક બધું સુધાર્યું ને બધું સરખું કર્યું ને, કેમ કે એટલું બધું તો ફ્રીજમાં ન આવે, એટલે લઈ આવે ખરા, પણ એને પાછું બધું સુધારી કરી અને વ્યવસ્થિત મૂકવું પડે. ફ્રીજમાં પણ બધું ગોઠવાઈ ગયું છે, એ ધીમે ધીમે આટલું થઈ જાય. થોડીક વાર આપણે હે ને ઢાંકીને રાખેલું છે, એટલે થોડીક બેસી જાય, બરોબર? પછી તો આ જોઈ લો, આખું આપણે જ્યારે વઘાર કર્યો એટલે આખું ભરાઈ ગયું, એટલે થોડીક એટલી થઈ ગઈ. તો અત્યારે 7:30 થઈ ગયા છે અને અહીંયા રાજુ સાંબાની ખીચડી બનાવી રહ્યા છે.
ટિફિન તો વયું ગયું છે. આજે આપણે ભાજી, વઘારેલા ભાત ને એવું બધું બનાવેલ હતું, તો ટિફિન વયું ગયું. અને રાજુ બનાવી રહ્યા છે સાંબાની ખીચડી. તૈયારી બધી કરી લીધી છે એમને, બરાબર. બપોરે આપણે બનાવી હતી સાંબાની ખીચડી, અત્યારે રાજુ બનાવશે. અહીંયા ભીંડો ધોઈને રખાઈ ગયો છે, એ સુધારવાનો છે. આજે તો આખો દિવસ અમે લોકોએ શાકભાજી સુધારી છે, તો અહીંયા બધું સુધારીને રાખી દીધું છે રાજુએ. અહીંયા વઘાર પણ એમને મૂકી દીધો છે. શું કે રાજુ, સારું? રાજુ બહુ ઓછા વિડીયોમાં આવે, કે કારખાને જતા હોય એટલે ઓછા વિડીયોમાં આવતા હોય, બરોબર. એ ક્યારેક સાંજે હોય, સવારે તો આપણે વિડીયાની શરૂઆત કરીએ, અહીંયા તો એ વયા ગયા હોય. બહાર મોટર ચાલે છે એટલે થોડોક અવાજ આવતો હશે તમને. બધું કામ નવરા થઈ ગયા છે. અમાર નમોડી રિહાઈ ગઈ છે ને રાજુએ વઘાર ચાલુ કરી દીધો, કેમ કે અગિયારસ છે. એ લોકોએ બધાએ બપોરે ફરાળ કર્યું હતું અને મેં કાંઈ બપોરે ફરાળ નથી કર્યું, તો આપણે અત્યારે સાંજે હું એક જ ટાઈમ ફરાળ કરું, કાં સાંજે કાં બપોરે. તો મેં બપોરે નથી કર્યું એટલે આપણે સાંજે ફરાળ કરશું. એટલે સાંબારની ખીચડી બનાવશે રાજુ, ખાઈ લઈશું અને પછી આપણે ભીંડો સુધારવા બેસશું, બરોબર. અહીંયા સરસ મજાની રાજુએ સાંબારની ખીચડી બનાવી દીધી છે, તો આ તમે જોઈ શકો છો. અહીંયા રાજુ બેસી ગયા છે ફરાળ કરવા માટે, આપણે પણ બેસી ગયા છે. આગળ રોવાનું કામ ચાલે, જુઓ. તો આ જોઈ લ્યો, સરસ મજાની સાંબાની ખીચડી રાજુએ બનાવી છે.